મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોટા બ્રેકિંગ હાલ અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણ એમબીબીએસ વિદ્યાર્થીના મોત મુદ્દે 15 વિદ્યાર્થી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વના આ સમાચાર, ધારપુર મેડિકલ હોસ્પિટલમાં વિદ્યાર્થી સાથે રેગિંગની આશંકા વચ્ચે કાર્યવાહી થઈ હતી, જે બાદ અત્યારે 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એન્ટી રેગિંગ કમિટી તરફથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એન્ટી રેગિંગ કમિટી તરફથી 27 વિદ્યાર્થીઓની પૂછપરછ બાદ આ નિર્ણય કરવામાં આવ્યો છે. 15 જેટલા સિનિયર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરાયા છે. મહત્વના મોટા સમાચાર હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પાટણમાં જે મેડિકલ કોલેજમાં વિદ્યાર્થી સાથે રેગિંગની ઘટના બની હતી, ત્યારબાદ પૂછપરછ કરવામાં આવી અને મોડી રાત્રિના એબીવીપીના કાર્યકરોએ ધારપુર મેડિકલ કોલેજ ખાતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. ત્યારબાદ વિરોધ પ્રદર્શન કર્યા બાદ પોલીસે 8થી વધુ એબીવીપીના કાર્યકરોને ડિટેન પણ કર્યા અને હાલ જે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તે સમાચાર પ્રમાણે પાટણ એમબીબીએસ વિદ્યાર્થીના મોત મુદ્દે 15 વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.